કોશિશ કરે ને તો અમને કહેજો.
ખાલી તમારા તરફ એના તરફથી એટલું જ કહેવાનું છે કે ખાલી અમને જે પુરાવા જે મળતા હશે એ પુરાવા અમને આપે, એ પુરાવા અમે ભેગા કરીએ, જેથી કોર્ટમાં સાબિત થઈ શકે કે એને આ રીતનું કૃત્ય કર્યું છે.
અમારો સૌથી મોટો પુરાવો દીકરી, બરાબર?
જે હા, એ પ્રમાણે તમે લઈ લીધું છે.
એટલે કોઈ સીસીટીવી કેમેરા એને કાઢી નાખ્યો હોય, સરપંચે કાઢી નાખ્યો હોય, કઈ બી એ અમે કઈ જાણીએ, દીકરી બોલી, વાત પતી ગઈ.
એ એ
એવું એવું સીસીટીવી કેમેરા પાંચ વર્ષ પહેલે આવ્યા, એ પહેલે કોઈ ગુનો જ નહીં દાખલ થાય.
આની અંદર ટોળાએ ત્યાં જઈ અને હુમલો કર્યો.
કોઈ બી અમારી દીકરી પર આવું કરશે ને એની દુકાન અમે રહેવા નહીં દેશું, બરાબર? એટલે એક્શન નું રિએક્શન આવશે જ, રોષ થશે જ. હજુ બી તમે સીલ નહીં કરશો ને એનું પરિણામ ખરાબ આવશે. આ તમે સાંભળી લો. મારા સમાજ, મારે કોઈ અન્ય સમાજનો વિરોધ બી નથી, ધંધો કરો, રોજગાર કરો, અમને કોઈ વાંધો નહીં, પણ જો આવી છેડખાની કરીને કઈ કર્યું તો અમે કઈ બી કરતા અચકાઈશું નહીં.
અને અમે ફરિયાદ લઈ લઈએ છીએ અને એની અંદર અમે પોક્સોની કલમ બી લગાવી અને એટ્રોસિટીની બી કલમ ચાલુ લગાવી દઈએ છીએ.
એ હોય તે મને મોકલજો તમે, એફઆઈઆર ની કોપી મને મોકલજો રજપૂત સાહેબ.
બિલકુલ, એફઆઈઆર બી અમારી પાસે છે. તમારે એફઆઈઆર કોપી જોઈએ તો એફઆઈઆર ની કોપી બી અમે પ્રોવાઈડ કરી દઈશું એમને.
ને બીજા કોઈ છે આવું પ્રવૃત્તિ કરનારા તે બી પૂછજો અહીંયા.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, એ પ્રમાણે અમે કાર્ય.
ને એમની દુકાન એમની દુકાન અત્યારથી બંધ કરી દેજો, બરાબર?